નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ વીસ પાંચ બે હજાર પચીસ, મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસા વાંચવા જોઈએ ને લાલ વસ્ત્રનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાર્યમાં વધુ પડતો લોભ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ખાસ સમયને બગાડવાનો નથી. આજની એક એક ક્ષણ તમારા માટે ઉપયોગી સાબિત થશે, તો સમયને આજે સાચવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિ આપણી પાસે મદદ માટે હાથ લાંબો કરે તો એને પાછો નહીં કાઢતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા માણસને આપણે ત્યાં નોકરીએ રાખવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેવી બ્લુ કલરના કપડાં પહેરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારની અપેક્ષાઓ રાખતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે મસૂરની દાળ મંદિરમાં દાન કરવી જોઈએ અથવા વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રાઓ કરવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના મોટા ભાઈઓની સેવા કરવી જોઈએ, એની ખેર ખબર રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા પોતાના પૈસા કોઈને ઉધાર આપવાના નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ભગવાન ગણેશના અને હનુમાનજીના દર્શન કરવા જોઈએ અને બુંદીના લાડુનો ભોગ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તડકામાં ઉઘાડા માથે ફરવાનું નથી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કડવા લીમડાના ઝાડની સેવા કરવી જોઈએ અને પાણી પાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કોઈ ગરીબ અપંગ, જે ખાસ કરીને પગથી અપંગ હોય એવા વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વિવાદ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે થોડીક રેવડી માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા વસ્ત્ર પહેરવાના નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે મીઠી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂની ભંગાર જેવી વસ્તુઓ જે લોખંડની હોય એ વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.